હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું Acharya Sanket Shukla અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મિથુન રાશિના તમામ જાતકો માટે, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ક, છ, ગ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેના માટે આવનારું નવું વર્ષ, વર્ષ 2026 શું લઈને આવી રહ્યું છે. યુનિવર્સ તો તમને નવા રીલોડેડ 365 ડેઝ આપી રહ્યા છે. હવે તમે તેનો કયા પ્રમાણે ઉપયોગ કરી શકો છો તે આજના વિડીયોમાં આપણે સમજવાના છે અને તમારે કયા પ્રમાણે આવનારા વર્ષનું પ્લાનિંગ કરવાનું છે હેલ્થના આસ્પેક્ટથી, મેરેજ રિલેશનશીપ બાબતે, તમારા સ્પાઉસ સાથે, બિઝનેસ, કરિયર, એજ્યુકેશન તમામ બાબતે આ એક વિડીયોમાં તમને તમામ માહિતી જાણવા મળી શકે છે. તેથી વિડીયોને અંત સુધી જોવાનું ન ભૂલશો અને સાથે સાથે આ વીડિયો જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો, કારણ કે ખૂબ શુભ મુહૂર્તમાં તમે વીડિયો જોઈ રહ્યા છો. તો શરૂઆત કરીએ મિથુન રાશિના તમામ જાતકો કે આ વર્ષ તમારા માટે શું લઈને આવી રહ્યું છે તે. તો મિથુન રાશિના તમામ જાતકો, શરૂઆત કરીએ કે આ વર્ષ તમારા માટે કયા પ્રમાણે રહી શકે છે. તે વર્ષની શરૂઆતથી જ ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં રહેવાના છે, પરંતુ ગુરુ દેવતા આ વર્ષમાં ત્રણ રાશિ બદલવાના છે. સર્વપ્રથમ મિથુન રાશિમાં વર્ષની શરૂઆતથી રહેશે, ત્યારબાદ વક્રીમાંથી માર્ગીય અવસ્થામાં આવશે, માર્ચ મહિનામાં માર્ગીય અવસ્થામાં આવશે અને જૂન મહિનામાં ફરીથી તે રાશિ પરિવર્તન કરીને તમારા સેકન્ડ હાઉસમાં જશે. કર્ક રાશિમાં તે ઉચ્ચ અવસ્થામાં રહેશે, પરંતુ ફક્ત 5 મહિના માટે તે ત્યાં રહીને ફરીથી રાશિ પરિવર્તન કરીને જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં એટલે કે સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણે ગુરુદેવતા ત્રણ સ્થાનને તો એક્ટિવ કરી રહ્યા છે, પરંતુ તેના સાથે સાથે તેમની જે પંચમ, સપ્તમ અને નવમ દ્રષ્ટિ જે કરશે તે પણ તમારા જીવનમાં ઘણા બધા ફેરફાર લઈને આવી શકે છે. તેના વિશે વન બાય વન ચર્ચા કરીએ, પરંતુ જો હજુ સુધી પણ તમે પેન અને પેપર લઈને નથી બેઠા તો ફટાફટ બેસી જાઓ, કારણ કે ઘણા બધા નોટ્સ તમને આ વિડીયોમાં મળી શકે છે કે કયા પ્રમાણે પ્લાનિંગ કરવું છે. જો તમારા સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો ગુરુદેવતા ફર્સ્ટ હાઉસમાં જ્યારે પણ આવે છે તો મિત્રો તે સમય દરમિયાન ગુરુદેવતા દરેક વ્યક્તિના જીવનમાં ગ્રોથ કરાવે છે. જીવનમાં ગ્રોથ તો કરાવશે, પણ તે ક્યાં વિરાજમાન છે? ફર્સ્ટ હાઉસમાં. તે તમારા પર જ વિરાજમાન છે, તમારા લગ્ન પર વિરાજમાન છે, તમારી બોડીમાં ઘણો બધો ગ્રોથ કરાવી રહ્યા છે. એટલે કે તમે કામ કરી રહ્યા છો, એક્સરસાઇઝ, જીમ કરી રહ્યા છો, છતાં પણ તમારું બોડીનું ફેટ દિવસે ને દિવસે વધી જ રહ્યું છે તેવું તમને જણાઈ શકે છે. તેથી તે થવાથી તમારે અટકાવવાનું છે. ઇન્ટેન્સિવ વર્કઆઉટ થોડું આ વર્ષ દરમિયાન તમારે ફોકસ્ડ વર્કઆઉટ કરવાની જરૂરત પડશે. તેથી જીમની મેમ્બરશીપ લઈ લો છો, પરંતુ તેને પૂરા 365 ડેઝ સુધી, મેક્સિમમ દિવસ સુધી તમે જઈ શકો તેટલો તમારે પ્રયત્ન કરવાનો છે. સન્ડે જો લીવ હોય તો તે દિવસ દરમિયાનમાં તમારે કોઈક વોકિંગ કરીને કે કોઈ પણ પાર્કમાં જઈને પણ રેગ્યુલર એક્સરસાઇઝ કરશો તેટલું તમારા સ્વાસ્થ્ય માટે સારું રહેશે. કારણ કે વર્ષની શરૂઆતથી ગુરુદેવતા જે તમારા બોડીમાં ફેટની શરૂઆત કરશે તેનું રિઝલ્ટ તમને જોવા મળશે જૂનથી ઓક્ટોબરના સમય દરમિયાન. તેનું કારણ કે ગુરુદેવતા જે જૂન મહિનાથી તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં ગોચર કરવા જઈ રહ્યા છે તેના કારણે તેમની ઉચ્ચ દ્રષ્ટિ, ઉચ્ચ પંચમ દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાન પર થઈ રહી છે. છઠ્ઠું સ્થાન શું છે? છઠ્ઠું સ્થાન છે રોગ, ઋણ અને શત્રુ. અને તેના કારણે અચાનક જ તમે જો આ વર્ષની શરૂઆતથી જો તમે હેલ્થ કોન્શિયસ નહીં રહો તો તમારા જે કંઈ પણ મેડિકલ ચેકઅપ તમે રેગ્યુલરલી કરાવતા હશો, જો નહીં કરાવો તો અચાનક જ તમારે હોસ્પિટલનો ધક્કો થઈ શકે છે અને તેના કારણે તમારા blood pressure, sugar, diabetes, cholesterol, આ તમામ જે બોડીના જે દુશ્મન કહેવામાં આવે છે, શત્રુઓ ખાસ કહેવામાં આવે છે, તે તમામ તમારા રિપોર્ટમાં આવી શકે છે. હવે મેં તમને એડવાન્સમાં કહી રહ્યો છું કે જૂન મહિના બાદ આ તમામ વસ્તુઓ આવી શકે છે, તો શા માટે જાન્યુઆરીની વેટ કરીએ? આજથી જ જ્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો ત્યારથી તમારે હેલ્થ કોન્શિયસ બની જવું જોઈએ. તમારે ગ્રીન ટી હોય કે પછી કોઈ પણ પ્રમાણે એ પ્રમાણેનો પૌષ્ટિક આહાર લેવાનો છે કે જેના કારણે તમે તમારું બોડીનું ફેટ કયા પ્રમાણે ઓછું કરી શકો છો તે, એટલે કે તમારા રિપોર્ટ્સ જ તે પ્રમાણેના આવી શકે છે કે તમે મહેનત કરો છતાં પણ તમારું બોડી તમને સાથ નથી આપતું, હીલ નથી થઈ રહ્યું તેવા સંજોગો બની રહ્યા છે. તેથી હેલ્થ કોન્શિયસ થવા માટે તૈયાર થઈ જાઓ. બીજી રીતે જો કહું તો શનિદેવની તૃતીય દ્રષ્ટિ જે તમારી જન્મપત્રિકાના 12th house પર થવાની છે, 10મા સ્થાન પરથી શનિ દેવતા 12મા સ્થાન પર જે દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે તેના કારણે ફક્ત તમારા કારણે નહીં, પરંતુ તમારા ફેમિલી મેમ્બર, તમારા સિબલિંગ્સ, તમારા કલીગ્સ કે પછી તમારા રિલેટિવના કારણે પણ અચાનક જ તમારા હોસ્પિટલના ધક્કા વધી રહ્યા છે આ વર્ષ દરમિયાન તેવા સંજોગો બની રહ્યા છે. તેથી આ વર્ષ દરમિયાન હોસ્પિટલના ધક્કા માટે તો તમામ મિથુન રાશિના જાતકો તમારે તૈયાર થઈ જવું જોઈએ. ડાયરેક્ટલી નહીં પરંતુ ઇનડાયરેક્ટલી તમને જરૂરથી હોસ્પિટલના ધક્કા તે કરાવી શકે છે, પરંતુ પહેલાં પોતાની નિરોગી કાયા વિશે આપણે ધ્યાન રાખવાનું હોય છે. તેથી તમારે તો પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું છે, કારણ કે તમારા ધક્કા વધવાના છે. જો તમે નિરોગી રહેશો, તમારું હેલ્થ, તમારી ઇમ્યુન સિસ્ટમ ઘણી સારી હશે, તો તમામ ફેમિલી, રિલેટિવને અને બાકીના બધા લોકોને તમે મદદ કરી શકશો. તેથી જ હું તમને કહું છું કે પહેલાં પોતાની બોડીની હેલ્થની કાળજી રાખો. આગળ આપણે વાત કરીએ તો ગુરુ દેવતા જે તેમની પંચમ દ્રષ્ટિ પંચમ સ્થાન પર અને જે તેમની નવમ સ્થાન પર જે તેમની નવમ દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે તેના કારણે જૂન મહિના સુધી તમે જે કંઈ પણ મહેનત કરશો તેમાં તમારા લકનો તમને સાથ મળી રહ્યો છે તેવું તમને જણાઈ શકે છે. જો કોઈ પણ વિદ્યાર્થીઓ છે, એજ્યુકેશન બાબતે વાત કરીએ તો આ વર્ષ તમારા માટે 2025ના જે એન્ડિંગના સમયમાં જે હતું તે પ્રમાણેનું જ બની રહ્યું છે. કંઈક ખાસ ચેન્જ નથી આવી રહ્યો તેવું તમને લાગી શકે છે, પરંતુ ચેન્જ તમને દેખાઈ શકે છે માર્ચથી જૂન મહિનાની વચ્ચે, જે સમય દરમિયાન ગુરુદેવતા માર્ગી અવસ્થામાં આવશે ત્યારબાદ તમે ઘણી સારી મહેનત કરી શકો છો. અને જૂન મહિના બાદ જ્યારે ગુરુદેવતા ઉચ્ચ અવસ્થામાં થઈ રહ્યા છે, ગુરુદેવતા જ્ઞાનના દેવતા છે, તમારા જ્ઞાન થકી તમે બીજા લોકોને પણ મદદ કરી શકો છો અને તે તમને ક્યાંક ને ક્યાંક સફળતા અપાવી શકે છે, તમારા માન સન્માનમાં વધારો કરી શકે છે અને સામેથી લોકો તમને પેમેન્ટ, ફીસ કે કંઈ પણ આપી શકે છે કે તમે મને મદદ કરી હતી, હું ખુશીથી તમને આપી રહ્યો છું. તેથી જે કોઈ પણ સ્ટુડન્ટ છે તો ફક્ત તમારા સુધી તમારા જ્ઞાનને સીમિત ન રાખો, તમારા જે કોઈ પણ ફ્રેન્ડ સર્કલ છે તેના સાથે પણ જ્ઞાન સંપાદન, નોલેજ શેરિંગનું કામ તમારે આ વર્ષ દરમિયાન કરવું જોઈએ, તો તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. બીજી રીતે જો કહું તો જો તમે ટીચર છો, ટીચિંગ લાઇનમાં છો, તો તે પણ તમારા માટે ઘણું સારું સાબિત થઈ રહ્યું છે. જૂન મહિના સુધી તમે જે કંઈ પણ મહેનત કરી રહ્યા છો, જે ઓર્ગેનાઇઝેશન કે જે સ્કૂલ સાથે કે પોતાના ટ્યુશન ક્લાસીસમાં તમે જોડેલા છો, જે કંઈ પણ એફર્ટ આપશો તે એફર્ટના માટે ભાગ્યનો તમને સાથ તો મળશે. પરંતુ જ્યારે ગુરુદેવતા ઉચ્ચ અવસ્થામાં થઈને તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં આવશે 2 જૂન 2026થી 31 ઓક્ટોબર 2026 દરમિયાન, તેના કારણે તમારા બેંક બેલેન્સમાં વધારો થઈ રહ્યો છે, તમને ઘણા ધનાગમનના સંજોગો બની રહ્યા છે, એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ પણ બની રહ્યા છે. તે પ્રમાણેના સંજોગો ગુરુદેવતા તમને અપાવી શકે છે. તમારા કરિયરમાં પણ કંઈક નવા ચેન્જીસ આવી રહ્યા છે, તે પ્રમાણે ગુરુદેવતા તમને મદદ કરી શકે છે. તો તમામ મિથુન રાશિના જાતકો મહેનત કરવાની છે, પરંતુ ફોકસ્ડ થઈને એક જ એરિયામાં ચેનલાઇઝ થઈને મહેનત કરશો તો આ વર્ષ ઓક્ટોબર મહિના સુધીમાં તમને ઘણું સારું ફળ આપી શકે છે. અને ત્યારબાદ નવેમ્બર અને ડિસેમ્બર તો તમારે સાચવવાનું છે. તે જો સચવાઈ જશે, એટલે કે વર્ષના જો મેજરલી જો 10 મહિના જો સચવાઈ જશે તો તમને ઘણી સારી સફળતા મળી શકે છે. ત્યારબાદ 31 ઓક્ટોબર બાદ ગુરુદેવતા જે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં આવી રહ્યા છે, જ્યાંથી તે કેતુ દેવતા સાથે યુતિ કરવા જશે અને તમારા ભાગ્યના સ્થાન પર રાહુ દેવના ઉપર જે તેમની સપ્તમ દ્રષ્ટિ જશે, તેના કારણે તે સમય જે છે તે થોડુંક તમને માનસિક અશાંતિને તમામ રીતે આપી શકે છે. તમને લાગી શકે છે કે હું જે ફિલ્ડનો માસ્ટર હતો, મારા થકી જે કંઈ પણ એજ્યુકેશન લોકો કરી રહ્યા છે, બધા લોકો મારી પાસેથી શીખી શીખીને આગળ વધી રહ્યા છે, તેવું તમને લાગી શકે છે. પરંતુ ગુરુ જ્ઞાનના દેવતા છે. તમારે તે નથી માનવાનું કે લોકો મારાથી આગળ નીકળી શકશે, મને મારી મહેનતના આધારે જશ નથી મળી રહ્યો, તેવું તમારે નથી વિચારવાનું. તમામ એજ્યુકેશન ફિલ્ડના લોકો અને વિદ્યાર્થીઓ, તમે જે કંઈ કરો છો આજે નહીં તો આવનારા વર્ષે, પરંતુ તમને તેનું ફળ મળવા જશે. આ સમય તમારા માટે હું જે અત્યાર સુધીમાં બોલી ગયો છું તે ફક્ત ઓક્ટોબર બાદ, એટલે કે નવેમ્બર અને ડિસેમ્બરમાં જ રહેવાનો છે, પરંતુ જાન્યુઆરીથી ઓક્ટોબર તમારા માટે બેસ્ટ છે. તેથી એજ્યુકેશન ફિલ્ડના લોકો, સ્ટુડન્ટ્સ, તમામ લોકો માટે આ વર્ષ ઘણું સારું સાબિત થઈ શકે છે. તમારે ફક્ત અને ફક્ત આગળ વધવું જોઈએ. ગુરુદેવની કૃપા દ્રષ્ટિ તમારા પર ઘણી સારી રીતે થઈ શકે છે. જો આપણે કરિયર બાબતે ચર્ચા કરીએ તો શનિ દેવતા જે તમારી જન્મપત્રિકાના 10th હાઉસમાં જ વિરાજમાન થઈને ગોચર કરી રહ્યા છે અને ત્યાંથી પૂરા વર્ષ દરમિયાન તે ત્યાં રહેવાના છે, ત્યાં જ વક્રી થશે અને ત્યાં જ તે માર્ગી થવાના છે. તો કરિયર બાબતે જો તમને ચર્ચા કરું, ના તો તમારી સાડા સાતી ચાલી રહી છે, ના તો તમારી ઢૈયા ચાલી રહી છે, પરંતુ છતાં પણ કરિયર બાબતે જ્યારે શનિ દેવતા વક્રી અવસ્થામાં આવશે, એટલે કે વર્ષના મિડ પાર્ટ દરમિયાન થોડુંક તમને લાગી શકે છે કે મારા તમામ કાર્યોમાં ડિલે થઈ રહ્યા છે, એટલે કે તમે ઘરેથી કોઈ કાર્ય લઈને નીકળ્યા છો કે મંથની શરૂઆતથી પણ કોઈ પ્લાનિંગ લઈને કોઈ કાર્ય કરી રહ્યા છો, મહિનાના અંતે તે કાર્ય થતું જ નથી, પરંતુ બીજા તમામ કાર્યો પૂર્ણ થઈ રહ્યા છે કે જેનું તેટલી બધી પણ જરૂરત જીવનમાં ન હતી. તે પ્રમાણે બીજા બધા કાર્ય વધારે થઈ શકે છે, પરંતુ ફોકસ રહીને જો આગળ વધશો તો શનિદેવ પણ તમને મદદરૂપ કરી શકે છે. તેના માટે શું ઉપાય કરવાનો છે તે હું તમને લાસ્ટમાં તમને જરૂરથી જણાવવાનો છું. પરંતુ જો કરિયર બાબતે હજુ વધારે ડિટેલમાં કરીએ તો આ વર્ષ દરમિયાન જૂન મહિના બાદ જ્યારે ગુરુદેવતા સેકન્ડ હાઉસમાં ગોચર કરશે ને ત્યારબાદ જે તેમની નવમ દ્રષ્ટિ 10th house પર શનિદેવ પર જ થવા જઈ રહી છે, તો તેના કારણે તમે જોઈ શકશો કે તમારી પાછળ વર્ક પ્લેસ પોલિટિક્સ થઈ રહી છે. પરંતુ મિત્રો, ત્યાં કોણ વિરાજમાન છે? શનિ દેવતા વિરાજમાન છે. તમારે ખોટું કર્મ નથી કરવાનું. ગુરુદેવની દ્રષ્ટિ વર્ક પ્લેસ પોલિટિક્સ ભલે વધારો કરે, પરંતુ શનિ દેવતા કર્મના દેવતા છે. તમારે ચૂપચાપ તમારું કર્મ કર્યા કરવાનું છે. પૂરા વર્ષ દરમિયાન તમે જે કર્મ કરશો, ગીતામાં પણ કહેવામાં છે કે કર્મ તમે કરો, ફળની ચિંતા ન કરો. તમારી પાછળ જે બેક ટોકિંગ થઈ રહ્યું છે, જે ગોસિપ થઈ રહ્યું છે, કે પછી કોઈ બીજા વ્યક્તિના માટે પણ જે ઓફિસમાં ગોસિપ કે કંઈ પણ પોલિટિક્સ થઈ રહ્યું છે, તમારે તેમાં ઇન્વોલ્વ ભૂલથી પણ નથી થવાનું. જો તમે તેમાં ઇન્વોલ્વ થશો તો ક્યારે તે વ્યક્તિ સાઈડ પર જતો રહેશે અને તમે તેમાં એન્ટ્રી થઈ જાઓ, તમને પણ નહીં સમજાય. ને તમે જે નજીકના લોકોને સમજો કે આ તમામ લોકો મારી સાથે છે, તમારો તે પ્લેસ પરથી ઊભા થઈને જો તમે તમારા કામ માટે જશો, તરત તમારા માટે વાતો ચાલુ થઈ શકે છે. તેથી તમામ મિથુન રાશિના જાતકો આ બાબતે કાળજી રાખવાની છે. તમારે કોઈ મેટરમાં ઇન્વોલ્વ નથી થવાનું. તમારે ફક્ત તમારા વર્ક ઓરિએન્ટેડ, ફોકસ ઓરિએન્ટેડ વર્ષના મિડ પાર્ટ દરમિયાન તમારે થવાનું છે. કારણ કે જે પ્રમાણે શનિદેવતા માર્ગી અને ગુરુદેવની દ્રષ્ટિ થવાની છે, રાહુ અને કેતુ તમારી જન્મપત્રિકાના થર્ડ અને નાઇન્થ હાઉસમાં છે, તે પ્રમાણે આ પ્રમાણેના સંજોગો તમારા માટે ઘણા થઈ શકે છે. પરંતુ એક જો પોઝિટિવ વાત કહું તો આ વર્ષ દરમિયાન તમારી આધ્યાત્મિક ઉન્નતિમાં કંઈક વધારો થઈ રહ્યો છે. એટલે કે તમને સામેથી જ તેવા ઈશારા મળી શકે છે કે આધ્યાત્મિક રીતે તમે આગળ વધો. એટલે કે તમે ધારો કે પ્રેમાનંદજી મહારાજમાં માનો છો, તમે એકાંતિક વાર્તાલાપ માટે જો તમે રજિસ્ટ્રેશન માટે તેમાં ફોર્મ ભરો, બીજા લોકોનું રિજેક્ટ થયું, પરંતુ તમને ખૂબ જલ્દીથી તેમાં સફળતા મળી ગઈ. તમારે જો કોઈ પણ મંદિર માટેના વીઆઈપી દર્શન માટેના પણ જો તમે એપ્લાય કર્યા છે તો તે પણ તમને મળી શકે છે. કે પછી તમે કોઈ પણ એવા મંદિરે જઈ રહ્યા છો કે જ્યાં તમારી ઈચ્છા હતી, ત્યાં ઘણી ભીડ હોય છે, પરંતુ જ્યારે તમે જઈ રહ્યા છો તો તે સમય દરમિયાન તમને ભીડભાડ નથી મળી, તમને પ્રભુના ચરણ સ્પર્શ અને તેમના દર્શન ઘણા સારી રીતે થઈ રહ્યા છે. તેથી જો હું તમને કહું છું તો આ વર્ષ દરમિયાન આધ્યાત્મિક યાત્રાઓનું વર્ષ છે તેમ માનીને ચાલવાનું છે. મિથુન રાશિના જાતકો, કેતુ દેવતા આધ્યાત્મિક ઉન્નતિને રિપ્રેઝેન્ટ કરે છે અને તે થર્ડ હાઉસમાં છે. થર્ડ હાઉસ નાની મોટી યાત્રાઓનું છે. હવે ભારત દેશમાં કરવી યાત્રા કે તેને આપણે નાની યાત્રા કરી શકીએ, આપણે વિદેશમાં તો કોઈ મંદિરમાં જવાના નથી. તેથી જ તમારે તે પ્રમાણે થર્ડ હાઉસમાં કેતુ દેવતા છે. પૂરા વર્ષ દરમિયાન 5 ડિસેમ્બર 2025 સુધી વર્ષની શરૂઆતથી જ આધ્યાત્મિક કોઈ પણ સ્થળની યાત્રાની શરૂઆત કરો. દર મહિને કંઈક ને કોઈક સારા તેવા આધ્યાત્મિક મંદિર પર જશો તો તેટલું તમારા માટે સારું રહેશે. હવે દર મહિને કોઈ દૂર દૂર જગ્યા પર જવું તો પોસિબલ નથી, તેથી તમારી સિટીની આસપાસનું કોઈ પણ મંદિર, તમામ વસ્તુને તમે એક્સપ્લોર કરશો, તમે તેના વિશે ડિટેલમાં જેટલું જાણશો તેટલું તમારી ઓરામાં ચેન્જીસ આવશે અને બાકીના ગ્રહોની જે તકલીફ છે તે તમને તકલીફ નહીં લાગવા દે. તેથી આ વર્ષ તમારા માટે આધ્યાત્મિક ઉન્નતિનું વર્ષ છે. જેટલા તમે આધ્યાત્મિક થશો તેટલું તમારા માટે સફળતા મળી શકે છે અને તમામ આસ્પેક્ટમાં તમે ક્રેક કરી શકશો. વાત કરીએ તમારા કરિયર પર ફરીથી જો આપણે ફોકસ કરીએ તો આ વર્ષ દરમિયાન તમારા બોસ સાથે ક્યાંક ને ક્યાંક આપસી મતભેદ મનભેદના કારણે તકરાર થઈ રહી છે તેવા સંજોગો બની રહ્યા છે. શનિ દેવતા જે 10th હાઉસમાં છે તે તમને તમારા કર્મ માટે સજાગ તો કરશે, પરંતુ જો તમારા સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે તો તમે હવે ચૂપ નથી રહેવાના. તમે સામેથી તે કહી શકો છો કે મારા સાથે શા માટે પાર્શિયાલિટી કરવામાં આવી રહી છે. તે બીજા લોકોને જ્યારે લીવ જોઈએ છે કે જ્યારે પણ તેમને કંઈક પણ કામ હોય કે એ લોકોને સારા સારા કામ આપવામાં આવે છે, જ્યારે મારા સાથે પાર્શિયાલિટી થઈને મને તકલીફ આપવામાં આવી રહી છે તેવું મને જણાવ્યું છે. તે આ પ્રમાણે તમારા મેનેજમેન્ટ સાથે, તમારા બોસ સાથે થોડાક તીખા સંબંધ આ વર્ષ દરમિયાન થવાના સંજોગો બની રહ્યા છે. મિથુન રાશિના જાતકો, આ વાતની ખાસ કાળજી તમારે રાખી લેવી જોઈએ. જો આગળ વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે તો મિથુન રાશિના તમામ જાતકો, જે લોકોને પણ લગ્ન બાબતે તકલીફ ચાલી રહી હતી, લગ્ન ન હતા થઈ રહ્યા, તો જૂન મહિના સુધી ગુરુ દેવતાની સીધી દ્રષ્ટિ આવી રહી છે તમારી જન્મપત્રિકાના 7th house પર અને 9th house પર પણ તેમની નવમ દ્રષ્ટિ થવા જઈ રહી છે. તેના કારણે તમામ મિથુન રાશિના જાતકો જો લગ્ન માટે તમે જો આગળ વધી રહ્યા છો, તમે આગળ વધવું જોઈએ, કારણ કે લગ્નના સંજોગો જૂન મહિના સુધીમાં પૂરેપૂરા થવા જઈ રહ્યા છે. અને ત્યારબાદ ઓક્ટોબર મહિના બાદ પણ ગુરુદેવની જે નવમ દ્રષ્ટિ, નવમ સ્થાન પર જે સપ્તમ દ્રષ્ટિ થશે તે પણ યોગ બની રહ્યા છે. એટલે કે જૂન મહિના પહેલાં તમારો કોઈ સારા પાર્ટનર સાથે તમારા જીવનમાં આવે, તમારું તેમના સાથે મેરેજ ફિક્સ થાય અને ડિસેમ્બરનો જે લગ્નગાળો આવે છે તે સમય દરમિયાન તમારા લગ્ન થવાના સંજોગો પણ બની રહ્યા છે. આ સેમ વસ્તુ એપ્લિકેબલ થઈ રહ્યું છે તમારા સંતાન બાબતે પણ, કારણ કે ગુરુદેવતા ત્યાંથી પંચમ દ્રષ્ટિ તમારા સંતાનના સ્થાન પર પણ કરી રહ્યા છે. જે લોકોના પણ સંતાનના લગ્નમાં તકલીફ આવી રહી હતી, સંતાનને પણ જો એટલે કે સંતાન સુખમાં પણ જો તકલીફ આવી રહી હતી, આ વર્ષમાં સંતાન પ્રાપ્તિ માટેનો યોગ્ય સમય છે. તમારે જરૂરથી પ્લાનિંગ કરી લેવું જોઈએ અને તે પ્લાનિંગ બાદ તમને ઘણા સારા સફળતા પણ મળી શકે છે. જલ્દીથી તમે બેબી કન્સીવ કરી શકો તેના સંજોગો પણ છે. અને જો સંતાનના લગ્ન બાબતે તકલીફ આવતી હતી તો હવે ડીલે ફક્ત તમે તમારા સાઈડથી કરી રહ્યા છો તેવું તમે માની શકો છો. તમે જે વધારે પડતી મહત્વાકાંક્ષા ધરાવતું પાર્ટનર શોધો છો તેના કારણે તમારા સંતાનના મેરેજમાં ડીલે થઈ રહ્યા છે તેવું તમે માની શકો છો. તેથી આ વાતની ખાસ તમારે કાળજી રાખવાની છે. આગળ મિત્રો વાત કરીએ તો 2 જૂન બાદ જે ગુરુદેવતા ઉચ્ચ અવસ્થામાં આવી જઈ રહ્યા છે, એટલે કે ગુરુદેવતા સેકન્ડ હાઉસથી તેમની સપ્તમ દ્રષ્ટિ અષ્ટમ સ્થાન પર થઈ રહી છે. આધ્યાત્મિક ઉન્નતિનું તો મેં તમને કહ્યું છે, પરંતુ જે મેં તમને પહેલેથી જ કહ્યું છે ને કે વર્ષની શરૂઆતથી જ આધ્યાત્મિક થઈ જાવ તેનું ફળ તમને જૂન મહિના બાદ દેખાઈ શકે છે. એટલે કે અષ્ટમ સ્થાન આકસ્મિકતાનું છે. આકસ્મિકતાથી જ તમને કોઈક મોટો લાભ થઈ શકે છે, ધનલાભ તો થઈ શકે છે, પરંતુ ગુરુદેવતાના ઉચ્ચ ઉચ્ચ થવાના કારણે અને તેમની ઉચ્ચ દ્રષ્ટિ થવાના કારણે અચાનક જ તમારા માટે ટચવુડ સાબિત થઈ રહ્યું છે. એટલે કે કોઈક એક્સિડન્ટ થવાનો હોય કોઈ પ્લેસ પર કે કોઈ જગ્યા પર કંઈક તકલીફ થવાની હોય, તમે તે સ્થળ પરથી થોડા સમય પહેલાં જ નીકળ્યા છો કે પછી તમે ત્યાં જવાનું પ્લાનિંગ કેન્સલ કર્યું હોય. આ પ્રમાણે જો તમે આધ્યાત્મિક રીતે આ વર્ષમાં રહેશો તો ક્યાંક ને ક્યાંક તમારા ઈષ્ટ પણ તમને મદદ કરી રહ્યા છે, તમને બચાવ કરી રહ્યા છે તેવું થઈ શકે છે. આ પૂરા વર્ષ દરમિયાન તમારા માટે ટચવુડ સાબિત થઈ શકે છે. કરિયરના સાથે જો આપણે બિઝનેસની પણ વાત કરીએ તો બિઝનેસ બાબતે પણ ગુરુદેવતાની જે સપ્તમ સ્થાન પર જે દ્રષ્ટિ થઈ રહી છે અને ત્યારબાદ ગુરુદેવતા આવી રહ્યા છે સેકન્ડ સ્થાનમાં, તેના કારણે તમામ જાતકો જો હું તમને કહું તો બિઝનેસ બાબતે પણ ઘણી સારી તમને સફળતા મળી રહી છે. તમારા ફેમિલીનો સપોર્ટ મળી શકે છે, તમારા લાઈફ પાર્ટનરનો પણ તમને સપોર્ટ ઘણો સારો મળી શકે છે. બિઝનેસ બાબતે પણ જો ઓવરઓલ વાત કરીએ ને તો આ વર્ષ તમારા માટે ઘણું સારું છે. હવે તમારા પર જ છે કે તમે ફક્ત બેસી રહો છો, તમે જીવનમાં ઓબેસિટી લાવો છો, બીજાના પર વિશ્વાસ મૂકીને તમારો બિઝનેસને તમે સાઈડ પર મૂકી દો છો કે પછી જાતે તમે આગળ વધો છો. આજે હું તમને કહી રહ્યો છું તેનું કારણ ફક્ત ને ફક્ત તે જ છે કે મિત્રો, શનિ દેવતા પણ પૂરા વર્ષ દરમિયાન તે તમારી જન્મપત્રિકાના સેવન્થ હાઉસ પર દ્રષ્ટિ કરવાના છે. સેવન્થ હાઉસ પર શનિદેવની દ્રષ્ટિ કરવી એટલે કે તમારા વર્ક પ્લેસ પર, તમારા બિઝનેસમાં, તમારા લાઈફ પાર્ટનર સાથે અને તમારા બિઝનેસ પાર્ટનર સાથે તમે જેટલી મહેનત કરીને આગળ વધશો તેટલું તમને ઘણું સારું ફળ મળવા જઈ રહ્યું છે. શનિદેવની જે દસમ દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે બિઝનેસમાં તમને ચેલેન્જીસ આપશે, હું ના નથી પાડતો. શનિ દેવતાની દસમ દ્રષ્ટિ તમને ચેલેન્જીસ અપાવશે, પરંતુ તે ચેલેન્જીસનો તમને સામનો કરવા માટેની શક્તિ પણ તમને બીજા ગ્રહો તમને આપી રહ્યા છે અને ખાસ કરીને ગુરુદેવતા. તેના કારણે જો તમે સ્ટ્રગલ માટે તૈયાર થઈ જશો તો આ વર્ષ તમને ઘણું સારી સફળતા, ધનલાભ, ધનાગમન તમામ વસ્તુ આપી શકે છે. તેથી આ વર્ષ ફક્ત બીજા બધા રમર્સ માટે અને બીજે બધા તમામ વસ્તુ માટે બહાર આવી જાઓ. તમે લવ રિલેશનશીપમાં છો તો આ વર્ષ તેના માટેનું નથી. આ વર્ષ તમારા પર ફોકસ કરવાનું છે. ફક્ત ને ફક્ત હું તમારી વાત કરી રહ્યો છું મિથુન રાશિના જાતકો, હું કયા પ્રમાણે આગળ વધી શકું છું. 1 જાન્યુઆરીથી તમારો મોટો આ જ હોવો જોઈએ કે હું 1 જાન્યુઆરી જે છું જે તે 31 ડિસેમ્બર સુધીમાં મારા બેંક બેલેન્સને, મારી ફેમિલીને, મારી લાઈફસ્ટાઈલને, મારા હેલ્થને કયા પ્રમાણે સારું કરી શકું છું. આ વર્ષ તમને તે જ કહેવા જઈ રહ્યું છે. બીજી રીતે જો આપણે ચર્ચા કરીએ તો આ વર્ષ દરમિયાન તમને તમારા મિત્રોનો સાથ મળવામાં ક્યાંક ને ક્યાંક ડિલે થઈ રહ્યું છે તેવું તમને લાગી શકે છે. મિત્રોનો સાથ મળશે, પરંતુ તે પણ ક્યારે તે મળી રહ્યો છે? વર્ષના અંતે, જ્યારે વર્ષને અંત આવવા જઈ રહ્યો છે ત્યારે, જ્યારે જરૂર પણ તમને ન હોય તે સમય દરમિયાન તમારા મિત્ર સામેથી કહે છે કે તમને આ કાર્ય માટે કંઈક જરૂર હતી, હજુ પણ તે કામની માટે તમને કંઈક જરૂર છે, ત્યારે તમે સામેથી કહી શકો છો કે જ્યારે જરૂરત હતી તે સમય દરમિયાન તો તમે મને સાથ આપ્યો નથી. તેથી મિત્રો સાથેના સંબંધોમાં કડવાહટ આ વર્ષ દરમિયાન રહી શકે છે. તેથી ફ્રેન્ડશીપમાં, ફ્રેન્ડ સર્કલમાં જેટલા ઇન્વોલ્વ ન થાઓ તેટલું તમારા માટે સારું છે. હવે તે તમામ આસ્પેક્ટથી તમને કહી શકો છું.
ફક્ત અને ફક્ત મિત્રના સાથ સહકારની જ નહીં, પરંતુ મિત્ર જે કંઈ પણ તમને ખોટા રસ્તે ન લઈ જાય ને તેની કાળજી તમારે રાખી લેવાની છે. તેથી હા, ફ્રેન્ડ સર્કલ મોટું હોવું ઘણી વાત છે, પરંતુ તે ફ્રેન્ડ સર્કલના કારણે તે લોકોની તકલીફ પર તમે પોતાની માનીને આગળ વધી જાઓ, તે કરવાથી તમારે બચવાનું છે. તો આ પ્રમાણે મિથુન રાશિના તમામ જાતકો, આ વર્ષ તમને આધ્યાત્મિક ઉન્નતિ કરાવવા જઈ રહ્યું છે. સાથે સાથે તમારા વર્ક પ્લેસ પર, કરિયરમાં અને બિઝનેસમાં પણ ઘણું સારી રીતે તમને સફળતા અપાવવા જઈ રહ્યું છે અને બેંક બેલેન્સ, ધનાગમનમાં વધારો કરવા જઈ રહ્યું છે. અને સૌથી વધારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર તે જ છે કે આ વર્ષ દરમિયાન તમે તમારી વાણીથી પણ ઘણું સારી રીતે જીવનમાં આગળ વધી શકો છો. અને તમારું લક ફેક્ટર, જો લક મીટરની વાત કરીએ ને તો તમને 70-75% જેટલું તમારું લક ફેક્ટર આ વર્ષ દરમિયાન કામ કરવું છે. અને અચાનક જ કયા પ્રમાણે તમે કોઈ જોબ માટેની ઓપોર્ચ્યુનિટી શોધી રહ્યા હતા, અચાનક જ તમારું ઇન્ટરવ્યૂ આવ્યું, એક જ દિવસમાં તમારું ઇન્ટરવ્યૂ ક્રેક થઈ ગયું છે, મેડિકલ પણ તમામ થઈ ગયું છે અને એ પ્રમાણે તમે બીજા દિવસે તમારા પાસે ઓફર લેટર આવી શકે છે. તે જ પ્રમાણે તમે જો કોઈ પણ એજ્યુકેશનમાં પણ આગળ વધવા માગતા હતા તો તે પ્રમાણે પણ તમારું એડમિશન સારી રીતે થઈ શકે છે. જો તમે મેરેજ બાબતે કે સંતાન પ્રાપ્તિ બાબતે પણ જો તમે ઈચ્છા રાખતા હતા તો તેમાં પણ તમને અચાનક જ સફળતા મળી રહી છે તેવા તમામ સંજોગો બની રહ્યા છે. એટલે કે જ્યાં તમને જરૂરત હશે તમારો લક અને તમારું આધ્યાત્મિક રીતે જે તમે આગળ વધવા જઈ રહ્યા છો તે તમને મદદ કરશે. હવે તમારી ઓરા પર અને તમારી જન્મપત્રિકા પર ડિપેન્ડ કરી રહ્યું છે કે તમે કેટલું વધારે આધ્યાત્મિક થઈ શકો છો તે. જો આપણે અંતે વિદેશ બાબતે પણ ચર્ચા કરીએ તો જે કોઈ પણ વિદેશમાં છે, શનિ દેવતાની તૃતીય દ્રષ્ટિ જે વિદેશના સ્થાન પર થઈ રહી છે, તો મિથુન રાશિના તમામ જાતકો, જો તમે ઘણા સમયથી સર્વાઈવ કરી રહ્યા છો કે વિદેશમાં ક્યાંક ને ક્યાંક મારા વિઝાનું સેટલમેન્ટ થઈ જાય કે કોઈ મને સ્પોન્સરશીપ મળી જાય કે વિદેશમાં મને લાભ થઈ જાય, આ વર્ષમાં સંજોગો બની રહ્યા છે કે વિદેશથી પરત તમારે ઇન્ડિયા પર ફરવું પડી શકે છે. જો તમારું 12th house week છે કે પછી તમારા 4th house પર ઘણા સારા ગ્રહોનું આસ્પેક્ટ છે, એટલે કે ગુરુ દેવતા છે કે કોઈ પણ સારા શુભ ગ્રહો છે, તો તમારી માતૃભૂમિ તમને ફરીથી પરત બોલાવી રહી છે. તે કેવું ખોટું નથી. બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં તે જ કહ્યું છે અને તે જ હું તમને કહી રહ્યો છું કે આ વર્ષ દરમિયાન તો વિદેશથી પરત ફરવાના સંજોગો બની રહ્યા છે. પરંતુ જો તમારી જન્મપત્રિકાના આધારે 12th house ખૂબ સ્ટ્રોંગ હશે, 9th house strong હશે અને 8th હાઉસમાં પણ કોઈ સારા ગ્રહોનું તેના પર દ્રષ્ટિ થઈ રહેશે તો અને તો જ તમે વિદેશમાં આ વર્ષ દરમિયાન settlement, H1B visa, work visa, student visa કંઈ પણમાં તમે સારી એવી સફળતા મેળવી શકો છો. હવે ઘણા લોકોને થશે કે તેમને વિઝા તો મળી ગયા, પરંતુ તમે ત્યાં જશો છતાં પણ તમને તેમ થશે કે ખોટો ખર્ચો કરી દીધો છે, આ વર્ષ દરમિયાન મારે આ ભૂલ નહોતી કરવાની, હું સ્વદેશમાં જે જોબ કરી રહ્યો હતો કે ફેમિલી સાથે રહેતો હતો કે ફેમિલી બિઝનેસમાં હતો, જે લિમિટેડ હું દેશમાં રહીને કામ કરી રહ્યો હતો તે જ મારા માટે સારું હતું. આ પ્રમાણેના વિચારો તમે વિદેશમાં જશો છતાં પણ તમને આવી શકે છે. તેથી જ હું તમને કહું છું કે પ્રોપરલી તમારી જન્મપત્રિકાના ગ્રહોને ચેક કર્યા બાદ જ વિદેશ બાબતે આગળ વધવું કે ન વધવું તે તમારે વિચાર કરવો જોઈએ, કારણ કે વિદેશ જવું એટલે 1 લાખ 2 લાખની તો વાત નથી. તમારે જે પ્રમાણેના વિઝા છે તે જે પ્રમાણે તમારું પોર્ટફોલિયો છે તે પ્રમાણે મિનિમમ 15થી 20 લાખનો ખર્ચો તો દરેકને થતો જ હોય છે ને. તો પછી આટલો મોટો ખર્ચો કરીને ખાડામાં ઉતરીને વિદેશમાં જાઓ ને ત્યાં પછી સેટ ન થવાને ફરીથી પરત ફરવું પડે તેવા સંજોગો ન બને તેને ખાસ કાળજી રાખવાની છે. જે લોકો વિદેશમાં છે તે લોકો પણ જો તમે ઇનફ ત્યાં રહી ચૂક્યા છો તો કોઈ પણ રીતે હવે જો તમને દેખાઈ રહ્યું છે કે હા, પ્રોફિટમાં હું થોડોક આવી ગયો છું કે હવે સ્વદેશ પાછા પરત ફરવું જોઈએ, તો વર્ષની શરૂઆતથી તમારે વિચાર કરવો જોઈએ કે સ્વદેશ પાછા ફરીને મારે શું પ્લાનિંગ કરવું જોઈએ મારા કરિયર બાબતે અને મારા આગળના જીવન બાબતે. પ્લાનિંગ કરો અને પરત ફરો, નહીં તો સામેથી જો કોઈ પણ એક્શન લેવાને પરત ફરવાના સંજોગો ન બને તેની ખાસ કાળજી રાખવાની છે. કારણ કે શનિ દેવતાની જે દ્રષ્ટિ થઈ રહી છે અને બાકીના પણ જો કોઈ બીજા શુભ ગ્રહોની દ્રષ્ટિ નથી થઈ રહી તો તમને તકલીફ પહોંચાડી શકે છે. તો આ પ્રમાણે તમામ મિથુન રાશિના જાતકો કેટલીક બાબતે તમારે ખાસ સાચવવાનું છે, પરંતુ ઓવરઓલ જોઈએ છે તો આ વર્ષ તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. ફક્ત હેલ્થ બાબતે થોડી કાળજી વધારે રાખી લેવાની છે. બોડી વધવાથી તમારે ખાસ સાચવવાનું રહેશે. ઉપાય વિશે જો ચર્ચા કરીએ તો આ વર્ષ દરમિયાન ગુરુદેવતા તમારી જન્મપત્રિકાના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 3 હાઉસને એક્ટિવ કરી રહ્યા છે. રાહુ અને કેતુ પણ છે 9th house અને જન્મપત્રિકાના 3rd હાઉસને એક્ટિવ કરી રહ્યા છે. તો તેના કારણે તમારે ફક્ત આ વર્ષ દરમિયાન દેવી ઉપાસનામાં, મા દુર્ગાનું નામમાં ચામુંડા કે કોઈ પણ દેવી ઉપાસનામાં જેટલા ઇન્વોલ્વ રહેશો, શક્તિપીઠની તમારે વિઝિટ કરવી તમારા માટે ઘણી સારી સાબિત થઈ શકે છે. તમારે પ્રોપરલી કેલેન્ડર બનાવવું જોઈએ કે એક કોઈ પણ રાજ્ય છે ભારતનું, તેમાં કેટલા શક્તિપીઠ છે, મારે ત્યાં જઈને એક સ્ટેટના શક્તિપીઠના બધા જ દર્શન કરવા છે. આ પ્રમાણે જો તમે પ્લાનિંગ કરશો, ઇવન તમે તમારી સિટીની આસપાસના પણ શક્તિપીઠોના પણ જો દર્શન કરશો, તેટલું તમારા માટે ઘણું સારી રીતે આગળ તમે વધી શકો છો. આ વર્ષ દરમિયાન તમને તેમનો લાભ મળી શકે છે. તેથી આ વર્ષ દરમિયાન દેવી ઉપાસના જ તમને તારી શકે છે. બીજી રીતે જો હું તમને કહું તો મિત્રો, આ વર્ષ દરમિયાન તમે બૈજનાથ જ્યોતિર્લિંગ જે છે, વૈદ્યનાથ જ્યોતિર્લિંગનું જો તમે વિઝિટ કરશો તો તે પણ તમારી ઓરામાં ચેન્જીસ લાવી શકે છે. અને સાથે સાથે જો કેદારનાથના દર્શન થઈ શકે તે પણ તમારા માટે સારા રહી શકે છે. બીજી રીતે જો હું તમને કહું તો જગન્નાથપુરીની જો તમે આ વર્ષ દરમિયાન વિઝિટ કરશો તે પણ તમારા માટે સારું છે. હવે દેવી ઉપાસના તો ઘરેથી થઈ શકે છે. આ વર્ષ દરમિયાન આધ્યાત્મિક યાત્રા પણ થવાની છે. તેથી હું તમને ફિલ્ટર કરીને આપી રહ્યો છું કે આટલા આટલા જે કોઈ પણ પ્લેસીસ છે તો જો તમે ત્યાં વિઝિટ કરશો તો તે ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં શુભ અસર આપીને જ રહેવાના છે. તેથી આ ખૂબ સરળ ઉપાય છે. કોઈ પણ નામ ચેન્ટિંગ નથી કરવાનું તમને કહી રહ્યો, નહીં તો બાકી જો ચેન્ટિંગ કરશો ઉચ્ચારણ ખોટું થશે, તકલીફ તમને જ આવશે. તેથી તેના કરતાં યાત્રાના સંજોગો બની રહ્યા છે, તો શા માટે યોગ્ય પ્લાનિંગ કરીને યાત્રા ન કરીએ? તો તમામ મિથુન રાશિના જાતકો, જો આ માહિતી તમને પસંદ આવી હોય, જે પ્રમાણે હું તમને સમજાવું છું તે પણ જો તમને પસંદ આવ્યું હોય અને વર્ષ 2026ના માટે પ્રોપર પ્લાનિંગ તમે પણ તૈયાર કરી ચૂક્યા હોય આ વિડીયોથી, તો કમેન્ટમાં તમારા રિવ્યૂઝ જરૂરથી જણાવજો. અને સૌથી વધારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમામ મિથુન રાશિના ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના જાતકોને માહિતી શેર કરવામાં મને મદદ કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.